નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Narmada nadi કિનારે હાથ પગ ધોવા માટે ગયેલા પશુપાલક ઉપર મગરના હુમલાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર ગઈકાલ ત્રીસ એપ્રિલની સાંજે ગરુડેશ્વર તાલુકાના રેંગણ ગામના સુરેશભાઈ દલસુખભાઈ વસાવા નામના એક આધેડ નર્મદા નદીમાં હાથ પગ ધોવા જતાં અચાનક પાણીમાં રહેલા મગરે હુમલો કરી દેતા તેઓ ફફડી ઉઠ્યા હતા અને ગમે તેમ કરી પોતાને મગરના મોઢામાંથી છોડાવી કિનારાથી દૂર ખસી જતા તેમનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. ત્યારે મગરના હુમલાના કારણે સુરેશભાઈને મોઢા અને શરીરના ભાગે ઈજાઓ થતાં તેમને એકસો આઠ મારફતે ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને વધુ સારવાર માટે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમના કપાળના ભાગે આઠ જેટલા ટાંકા લેવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. હાલ તેમને રજા આપી દેવામાં આવી છે. ત્યારે નોંધપાત્ર વાત એ છે કે હાલમાં જ પૂર્ણ થયેલી પંચકોશી narmada parikrama વખતે કામચલાઉ પુલ પાસે મગરના આંટાફેરાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે નર્મદા વહીવટીતંત્ર દ્વારા પણ મગરના ભયના કારણે નર્મદા નદીના પાણીમાં નહાવા જવા ઉપર પ્રતિબંધ મૂકી દઈ પાણીમાં મગરના હુમલાની ચેતવણી આપતા બોર્ડ મૂકી દીધા હતા. ત્યારે નર્મદા વહીવટીતંત્રનું આ પગલું આ ઘટના પછી યોગ્ય સાબિત થતું દેખાઈ રહ્યું છે.